નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર ચોમાસું વિદાય લેવાના આખરી તબક્કામાં હોવા છતાં સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીમાં મેઘરાજા હજુ ધડાકેબાજી કરી રહ્યા છે સવારથી બપોર સુધી વાદળછાયેલ વાતાવરણ છવાયેલું રહ્યું બાદમાં અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો સહેલવા શહેર ઉપરાંત ટોકર અને સામરવરણી વિસ્તારોમાં ભારે વરસાદને કારણે રસ્તાઓ પર પાણી ભરાઈ જતા રાહદારીઓ તેમજ વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હવે ચોમાસાનું અંતિમ ચરણ ચાલી રહ્યું છે છતાં વિદાય લેતા પહેલા મેઘરાજાએ પોતાની હાજરી જોરદાર રીતે દર્શાવી હોય એવા દ્રશ્યો સર્જાયા હતા પ્રદેશના અંતરિયાળ અને છેવાડાના વિસ્તારોમાં પણ આખો દિવસ વરસાદી માહોલ છવાયેલો રહ્યો નવરાત્રીની શરૂઆત પૂર્વે છવાયેલા આ વરસાદી માહોલને કારણે ગરબા આયોજકો અને ખેલૈયાઓ મેઘરાજા હવે કૃપા કરીને વિરામ લઈ તેવી પ્રાર્થના કરી રહ્યા છે